કિસ, પ્રેમથી ભરેલું બોક્સ. થોડા સમય પહેલા એક વ્યક્તિએ પોતાની 3 વર્ષની દીકરીને સોનાની રેપિંગ પેપરનો રોલ બગાડવાની સજા કરી હતી. પૈસા ચુસ્ત હતા અને જ્યારે બાળકે ક્રિસમસ ટ્રીની નીચે મૂકવા માટે એક બોક્સને શણગારવાનો પ્રયાસ કર્યો ત્યારે તે ગુસ્સે થઈ ગયો. તેમ છતાં, બીજે દિવસે સવારે નાની છોકરીએ તેના પિતાને ભેટ લાવ્યો અને કહ્યું, "ડેડી, આ તમારા માટે છે." તે માણસ અગાઉ તેની બધી વસ્તુઓ પડતી પ્રતિક્રિયાથી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો, પરંતુ જ્યારે તેણે જોયું કે બોક્સ ખાલી છે ત્યારે તેનો ક્રોધ ચાલુ રહે છે અને તેના પર બૂમ પાડી, "તમને ખબર નથી? જ્યારે તમે કોઈને ભેટ આપો છો ત્યારે અંદર કશુંક હોવું જોઈએ." નાનકડી છોકરીએ તેની આંખમાં આંસુ સાથે તેની સામે જોઈ રડી પડી, "ઓહ, ડેડી, એ કંઈ ખાલી જ નથી. એ બોક્સમાં ચુંબનના ફૂક્યા છે, ડેડી. એ બધા તમારા માટે જ છે." પિતા કચડાઈ ગયા હતા. તેણે પોતાની નાનકડી છોકરીની ફરતે પોતાના હાથ વીંટાળી દીધા અને તેણે માફી માંગી. થોડા સમય બાદ એક અકસ્માતે બાળકનો જીવ લીધો હતો. તેના પિતા એ સોનાની પેટી વર્ષો સુધી પથારી પાસે જ રાખતા હતા. જ્યારે પણ તે નિરાશ થતા ત્યારે તેઓ કાલ્પનિક ચુંબન કાઢતા હતા અને ત્યાં મૂકેલા બાળકનો પ્રેમ યાદ કરતા. મોરલ: પ્રેમ એ વિશ્વની સૌથી કિંમતી ભેટ છે. अगर आपको हमारी वीडियो अच्छी लगी हो तो हमारे वीडियो को लाइक, शेयर और सब्सक्राइब ज़रूर करें।